ભુજ બહુમાળી ભવનમાં ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની મીટીંગનું આયોજન. Story report by Darshan Mehta, Bhuj.
હું શૈલેષ કુમાર પી મારું, નાયબ નિરીક્ષક, નશાબંધી અને આબકારી, ભુજ. આજ રોજ બહુમાળી ભવન ભુજ ખાતે કર્મચારી ધિરાણ મંડળી અને સહકારી કલ્યાણ મંડળી બંનેની સામાન્ય સભાઓ રાખેલ હતી. એમાં ધિરાણ મંડળીના જૂના પ્રમુખની બદલી થતાં આજરોજ સામાન્ય સભામાં કારોબારી સભ્યો દ્વારા મારી પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. તેમજ ત્યારબાદ અમારા જે બદલી થયેલા અથવા નિવૃત્ત થયેલા જે ત્રણથી ચાર કર્મચારીઓ હતા, એમની જગ્યાએ કારોબારીમાં નવા સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. તેમજ સહકારી કલ્યાણ મંડળીમાં બહુમાળી ભવનમાં ના કર્મચારીઓના કલ્યાણ માટે, એમના બાળકોના શૈક્ષણિક પ્રોત્સાહન માટે કેવી પ્રવૃત્તિઓ ભવિષ્યમાં યોજી શકાય તેમની પણ ચર્ચાઓ સભ્યો સાથે કરવામાં આવી છે. તેમજ અમે નવા સભ્યો બનાવવાના નેમ સાથે બહુમાળી ભવનમાં જે પ્રશ્નો છે, લાઇટ, પાણી અને ખાસ કરીને સ્વચ્છતાના, એમના માટે તમામ સભ્યો સાથે મળી મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી ભુજને રૂબરૂ મળી રજૂઆત કરવાના છીએ. તેમજ કર્મચારીઓના કલ્યાણ માટે ભવિષ્યમાં કેવા કેવા પગલાઓ યોજી શકાય તેની પણ બધા કર્મચારીઓ સાથે ચર્ચા કરી છે અને હું પ્રમુખ તરીકે તેમજ મારો કારોબારી સભ્યો તમામ આ કર્મચારીઓના કલ્યાણ માટે પ્રયત્ન કરશું અને કાર્યરત રહીશું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.